એકત્રીસ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટ નવા વર્ષની ઉજવણી અનુસંધાને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક ગૌતમ વિવેકાનંદ સાહેબની આપવામાં આવેલ જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના મુખ્ય શહેરોના એન્ટ્રી અને એક્ઝિટ રસ્તાઓ ઉપર બેરિકેટિંગ કરી બ્રેથ એનેલાઇઝર મશીન દ્વારા વાહન ચાલકો અને વાહન સવારોને તેમજ વાહનોને ચેક કરવામાં આવ્યા હતા. આમ જોતા કચ્છ ભુજના થર્ટીફસ્ટની ઉજવણી સામાન્ય રીતે કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ બન્યાના સમાચાર સામે આવ્યા નથી.